અંદર આપણો જવાબ બકુલ ત્રિપાઠી આવશે. વાડી પરના વહાલા, એની અંદર ઇસ્માઇલભાઈ નાગોરી આવશે. બોલો તો ઝવેરચંદ મેઘાણી આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, બ, ગાંધીજીએ ખાલી જગ્યા કડામાંથી તો સોનાના આવશે. અમૃત કાકી લોકોને દવાખાના અંગે તો પાંજરાપોળની આવશે. બાબુનો મિત્ર ખાલી જગ્યા હતો તો દેવલો. નાનજીભાઈએ ખાલી જગ્યામાં પ્રખ્યાત કીર્તિ મંદિરનું નિર્માણ કરાવ્યું તો પોરબંદર આવશે. હવે એક વાક્યના પ્રશ્નો હતા. ગોપાલ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો હરિના નામનો વેપાર કરવા ઈચ્છતા હતા. ઓલિમ્પિક કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો કેલા ફેંકની. મિત્રો, નીચેના આપેલા પ્રશ્નોના 3-4 વાક્યોમાં તમારે ઉત્તર લખવાના છે. અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો ચેપ્ટર 6માં છે, જે તમારા ચેપ્ટરમાં અહીંયા આપેલા છે. વિભાગ બીની અંદર વાત કરીએ, સાંજ સમયે સામલિયો તો એની અંદર નરસિંહ મહેતા આવશે. મરજીવ્યા તો એની અંદર પૂજાલાલ આવશે. રસ્તો કરી જવાના એની અંદર અમૃત ઘાયલ આવશે. મારા સપનામાં આવ્યા હરિ તો એમાં રમેશ પારેખ આવશે. હવે વિદ્યાર્થીઓ, ખાલી જગ્યાઓ છે. શ્રી કૃષ્ણની અંદર પહેલાંમાં સાંદીપની આવશે. જે કામ કરે તેની જીત થાય છે. દીકરીને હોસ્ટેલ જેવી લાગે છે તો કાંટા. માતાની છાયા ભર્યા તો એની અંદર ઉનાલાની આવશે. હવે મિત્રો, મરજીવ્યા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો મોતી શોધીને લાવે છે. હળદર શબ્દ કોના માટે વપરાયો છે? તો બલરામ માટે વપરાયો છે. હવે મિત્રો, આ તમારે 3-4 વાક્યમાં જવાબ હતા, તમે જોઈ શકો છો. તો આની અંદર આશીર્વાદ, તો પહેલું આશીર્વાદ આવશે. પછી પરીક્ષા, આમાં ભાષાંતર આવશે. પછી વ્યક્તિવાચક સંજ્ઞા છે, એમાં અમૃત કાકી આવશે. નીચેના શબ્દો બાળપણ આવશે. જંગ એટલે યુદ્ધ આવશે. ગેરહાજર તો પૂર્વ પ્રત્યય આવશે. મૂર્તિ તો સ્ત્રીલિંગ આવશે. કામિની કોકિલા કેલી કુંજન કરે તો વર્ણાનુપ્રાસ આવશે. પૂજા અને પાઠ દ્વંદ્વ સમાસ આવશે. બે લફડાક ચોડી દીધી તો એની અંદર સંખ્યાવાચક બે આવશે. પેલું એટલે પેલું સ્થળવાચક આવશે. પરોણો એટલે મહેમાન આવશે અને એક પરોણો એટલે લાકડી પણ થાય છે, જે બળદ આપણે આગીએ છીએ. વખાણ એટલે નિંદા. મહેશ પત્ર લખે છે, વર્તમાન આવશે. જીભ ન ઉપડવી, અહીંયા થોડી પ્રિન્ટિંગમાં ભૂલ હતી, એટલે કે બોલવાની હિંમત ન હોવી. રસોઈ બનાવવાનું મૂકેલું ગરમ પાણી તો આંધણ આવશે. દેવલો સ્વર્ગમાં જાય છે, દેવલાથી સ્વર્ગમાં જવાય છે. નિષેધ વાક્ય વિધિવાચકમાં નથી, પણ એમાં નિષેધ બનાવવું છે. કાબરી મરી નથી એવું આવશે. પિતાજી બોલશે અથવા ઠપકો આપશે, સંયુક્ત આવશે. સુંદર વાક્યના ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે, અહીં આપેલા છે. પછી રવાનુકારી શબ્દ ધન ગર્જન આવશે. હવે મિત્રો, વિભાગ ડી હતો, એ પણ તમારે એકદમ સચોટ અને સોલ્યુશન સરળ પૂછવાનો છે. જો તમે આ વિડીયોમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીવાર નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.